કરે મુખવાસ કરે.
આપણે ગોઠલી કાઢી છે ભવદી, પછી આને બાફી, પછી આને ફૂકવી દેવાની.
હમ.
ફૂકવીને પછી આને આપણે ઘીમાં ને એમાં શેકી નાખવાની. આપણે અડધા સુકાઈ ગયા છે એટલે અડધો કરી નાખી, હજી અડધા લીલા છે એટલે એ એને પછી વાર. જો આવી સરસ નીકળે છે થોડી થોડી મસ્તી. પછી હજી આને છે ને બધી નીકળી જાય ને પછી આને આવી રીતના આમ ફોતરા કાઢી નાખવાના, ઉખેડ નાખવાના બધી, પછી ચોખ્ખી કરી નાખવાની. ચોખ્ખી કરી પછી આને બાફવાની અને પછી આપણે એને ઘીમાં હમાય શેકીને સૂકવી દેવા, ઓલા કરી નાખવાની. ઘીમાં શેકી નાખીને એટલે આપણે મુખવાસ થઈ જાય મસ્તીનો કમ્પ્લીટ. અરે બહુ સરસ થાય. અને આમ તડકો અને આમ વાદળા બે ભેગું અને બફારો નકરો. હજી આને પછી ચોખ્ખી કરવી પડશે તે થાય. પછી આવી થોડી મસ્તી થાય. તો ગોઠલી આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ખાલી છે ને ફોતરા કાઢવાના બાકી છે. જો આપણી ગોઠલી બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ઝીણું ઝીણું ખમણ કરી નાખશું, પછી તડકે સૂકવી દેવું અને પછી આગળ વિડીયોમાં જોતા રહેજો કેવી રીતના અમે મુખવાસ બનાવી છે. આપણે ગોઠલી બફાઈ ગઈ છે અને હવે આપણે સુધારીને પછી આને તડકે સૂકવી દેવાની છે. તો જો આપણે ઝીણા ઝીણા પતલી પતલી સોય સુધારવા માંડીશું. બહુ જાડી ન કરાય, ઘણા ખમણે હોતા પણ આપણે ખમણેલી ન મજા આવે એટલે આપણે આવી રીતના સુધારીને કરીશું. હાલો જો આપણે ગોઠલી સુકાઈ ગઈ છે અને બફાઈ ગઈ છે સરસ મજાની અને સૂકવી દીધી છે તડકે. તો હાલો આપણે જો મુખવાસ બનાવવાના છે તો તો કેવી રીતના બનાવી છે, તમે અમારી જેમ બનાવતા હોય તો કોમેન્ટ કરજો અને તમે કેવી રીતના બનાવો છો. તો જો આપણે અસલ મસ્તીની કડકડી થઈ ગઈ છે. આજ તો અમારે વરસાદ બહુ આવ્યો એટલે આપણે પછી તો ઘરે જબલામાં ભલી દીધી, નકર કેમ કે ઘારાઈ જાય ને એટલે જબલામાં ભલી દીધી. જો આવી મસ્તીની કડકડી થઈ જવાની જો આવી. તો હાલો આપણે જો બે ચમચી ઘી નાખવાનું છે.
ઘી નાખી દીધું છે. તો આપણે કેવી સરસ કડકડી થઈ છે, જો આવી સરસ કડકડી થાય છે. હવે એને આપણે ધીમા ધીમા શેકી લેવાની. હાવ ધીમો રાખવાનો અને પંદર મિનિટ આપણે એને શેકવાની હાવ ધીમા ગેસમાં. જો આવી રીતના ગેસ રાખવાનો, બહુ ફાસ્ટ નહીં રાખવાનો. પંદરથી વીસ મિનિટ શેકવાનો અને આનો કલર થોડો બદલવો જોઈએ. અને જો આવી અસલ કડકડી થાય ને ત્યાં લગન સુકાવા દેવાની. છ સાત કલાક આપણે સુકવવા દીધી હતી. જ્યાંનો આપણે કલર બ્રાઉન કલર થઈ જાય ત્યાં તો આપણે પંદર મિનિટ થઈ ગઈ છે. અસલ મસ્ત શેકાઈ ગયો છે, કડકડો થઈ ગયો. તો આવો ખકડે આવો. હાલો હાલ આપણે જો હવે બે ચમચી હંસળ નાખી દઈએ છીએ. પછી એવું લાગશે તો આપણે થોડુંક ઉતારી નાખશું, પછી બહુ ખારું થઈ જાય. તો કેવો સરસ કલર થઈ ગયો, બ્રાઉન કલર, એકદમ બ્રાઉન કલર થઈ ગયું મસ્ત એની. જો જો કેવો સરસ કડકડિયો લાગે. પછી તો આને આપણે હેઠે ઉતારીને હંસળ નખાય, ઘટતું હોય ને તો પછી તમે ઉપરથી નાખી શકો હતા. તો આપણે શેકાઈ ગયું છે, હંસળની કાંઈ જરૂર છે નહીં, માપ માપનો થયો છે. હવે તો આપણે આમાં કાઢી લઈએ. તો કેવો સરસ કડકડીયો થયો છે. આવી રીતે આમ કડકડી કડકડી થવી જોઈએ. જો હવે તો બહુ કડકડી કડકડ અસલ આવી આપણે કડકડી અસલ થવી જોઈએ, ખખડે એવી જો આવી. અને આમ ભાંગો ને તો ભા જો આવો અવાજ આવો જાય, કડકડી આવી થવી જોઈએ. કેવો લાગ્યો અમારો મુખવાસ કોમેન્ટ કરજો.